એટલે જાકે હું પાણી વાળવા નહીં આવવાનો.
આ નાટક કેવા કરે છે?
લે લે, તમે બી ક્યાં હતા?
અમે જતા હતા.
બે તો હતા આટલા.
આ પેલા બે પૈસું નહીં ગયા?
હા.
એ બે રગડતા નહીં, એ રોમ રખવાન જેવા છે.
હા, પેલા બાબુજી ના ગપુરજી.
એ હા, એ વથરાવાના છે આપણે. એ નોમ રખવા જેવા છે એટલે છે ને જ્યાં ગતિ વળતા જ નહીં.
હા, દિવાળી આય. મારી વાત સાંભળો તમે.
યાર દોરી કેવી છે પણ.
શું શું એવી એવી વાટી પડાવી છે ને આગેવાને કોઈ ના કરે.
અમે શું હોય?
વાવ, કમ્પ્લીટ.
કમ્પ્લેટ. બે ભાઈઓને તે રોમ રખવા જેવી દોરી છે. ભેડો આપણે મારવાનો. પેલા આગેવાન તો ગોમ ગયા છે ફરવા.
હા, એવો પેડો મારો છે કે આ ફેર તો સમજ્યા તમે?
ઓય.
વાવ, સમજી ગયા ને તમે?
સમજી ગયા, પણ તારી મરાવે એવા કોમ ના કરતા. પણ આ ગયા કોમ ચાલે.
હા, પણ ઈ તો કમ્પ્લીટ કામ કરી મારી આઈ. આપણું નામ શું ગયા તો તમે સમજ્યા? હા,
જ્યાં તો હે જ દેતા નોમ. અમે ક્યાં કીધું કે તમારું નોમ નહીં?
હેડો તો જાતા હેડો. લો હમું કરે રા.
હવે બાબુજી તો ઘરે જ હતા.
ડાબુજી,
એ હા, બાબા કે શું એ કોક હશે થઈ જશે.
હેડો હેડો.
ફેરી વાળા.
આ અમે બે સાફ કરતો તો.
હમણાં ઉભા રહો.
સાફ કરો, વારો કર. શું કામ હતું?
એ તો એમ કહેતા હતા, શું હમું કરો છો?
બસ કોઈ નહીં, જોવા
એ તો તમારે ડોશી કરે, તમારે કે કરવાના હોય?
ડોસી થોઈ ગઈ.
એ તો તમારે આખી જિંદગીનું છે દુઆમાં એવું.
શું કામે આ તો? હાડો મારે સામું કરું, મોડું થાય છે.
એ બરાબર, રાતે હમું ના કરાય, દારે કરાય, પણ રાતના કોક થઈ જાય.
દાળ માર બેટું મારા ક્ષેત્રમાં જવાનું હોય છે. હવે બે ભાઈઓને મારે કોમ હોય ને એટલે.
પણ તો ડોશી શું કે તમારી કોમની? અલ્યા, એક વાત આવી હતી તમને.
શું?
અરે ફરવા ગયા તો ને કોક વાત કરી.
હું એક વાત કહું, ખો તમારી ડાબડી મોઢીની શોગન.
દાબડી મુઢીને ચોકન બસ કોહડો.
હા, શું કર?
હા.
એ તો હું એક દાડો ગયો તો ગોમ, એટલે મને એક વાત મળી હતી તમારી.
શું વાત?
હું કહું
ક્યાંને કીધું તું પણ?
આપણે તો ભલે ગમે ત્યારે કીધી તા ઓગળવાથી કોમ અને મારું નામ ના આપી દો પાછું ચેવસમાં.
હા, લડો.
ઓય બે, હું એક વાત કહું, બે તમે આમ બે, તમે આમ બે. હમણાં હાય શેવા જો હું ગયો તો આપણે ગોમ.
હા, ક્યાં ગમ?
પેલા લાટોટા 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 આવે ને પેલું ગોમ લાટો,
હોવે હોવે હોવે, તમે વાત કરો ને.
એ હું જોતો હતો. એટલે તાર ભાઈ છે ને તે તમારી હગાની વાત
અરે એ તો મારા ભાઈ ઓલા છોકરાને હગું કરવાનું હતું ને, કીધું છે ઈ તો.
લે એ નહીં
ઈ જ ને તારે અડકી માં છોકરાને હગું કરવાનું ઈ જ ને.
તો તમારી જીવી કાપડ્યું કાઢો
શેની કાપણિયું?
કે ઈ એમ કહેતા હતા અમે તમારી હગાની વાત કીધી તમારા છોકરાની.
અરે ઓ પણ હગું જ કરાવવાનું છે ચારની બધાને ખબર આખા ગોમ ને.
એટલે એમ તમારા ભાઈ શું કહેતા ખબર મને?
હા
કે મેં વાત કાઢી, મેં કીધું કે ડાબુજી છે કે નહીં, એને મેં કીધું છોકરાને હગું કરવાનું છે.
હા
બહુ વાત કાઢતો હતો ને તમારા ભાઈએ કીધું લે ના ના, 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 અમને તેમને ઢાંકણું.
અરે હું ના માનું ગતું, માર ભાઈ એવું કરે જ ના, હું હગાનું એવું કરે.
ઈ તો એમ કહેતા હતા કે મારા ભાઈ તો કે કોઈ હારો નહીં કે ડોશીએ કોઈ હારી નહીં કે એ ખુદને કે શેતરમ દાવ પર રોટલા કે હાશે ઘડીને ખાવા પડે છે.
અરે હું ના માનું આવું વાત.
અલ્યા આ બે ભાઈઓ છે ને અમારે ગમે ત્યાં સીઝન આવે કે નહીં, હે તારે ત્યારનું બિલ આલવા દઉં કે નહીં, એટલે હું શું કરું ખબર? અલ્યા અમે પેલા લગન એમ ગયા કરી
અરે તમે શું ગોળ વાત ગોળ ગોળ ભમાય કરો વાત, તમે ચોખ્ખું કહી દો કે વાત કરો.
અમે અલ્યા માય પણ એટલે અમે પેલી લગનની વાત એ હાસી અને આ બીજી વાત કરું.
હા
અમે ગયા હતા એટલે તાર ભૈયા કહેતા કે અમાર સીઝન આવે કે નહીં બે ભૈયા, એટલે કે હું તો કે જાઉં પેલા બિલ ભરવા, એટલે કે મળે કે અડધા પૈસા કે ઓછું હોય તો વધારી નાખું અને જો ઓછું ના હોય તો હમું ડબલ કરું. એમ મને તો કહેતો કે આમાંથી પૈસા અડધા હું ગપ કરી દઉં.
ના, હું તો માનતો જ નથી.
અમે તમે તો છીએ દાડો મોન્યું તમે
માર ભાઈ આવું કરે જ ના. સીજન આ તમે અસલ બે કોમે અસલ કોમ કરે, આવું કરે જ ના ભાઈ.
તો એટલે તમે તો અમે જિંદગીના ભણશો ને ભણ રહ્યા, અમારો કેવું મોનો કોક દાડો મોનો.
અલ્યા હાર તો હું જાઉં હમણાં હાલ તરત ભાજી નાખું એને. હું જાઉં હમણાં ત્યારે હાલ તરત જ ભાજી નાખું.
મને લાગે છે તીર નિશાના ઉપર જ લાગ્યું છે. ડાબુજી જાય તો અત્યારે તો ભાગશે જ.
એ હું પેડો મારી નાખ્યો.
પેટનો નંબર મારી હાડે આપણે ન્યા કરી દે હમણાં આપણે
એ પેલા આગેવાન છે ઈ સમાધાન નહીં કરી કરે એવું કર્યું છે. આપણે તો
હવે આપણે હાટા હાટા હવે છે ન્યા કરવું પડે.
લાકડા મોકરું આમ વળગાડ્યું છે.
હા હા ઉભા રહો. હા ડાબુજી
તમારે એટલા સુધી આવું એટલે હાલો હું જાઉં છું તરત જ.
ના ના અલ્યા ઉભા રહો.
ઉભા રહો, હાલ ના લાતા હીરા ક્ષેત્રમાં છે પણ આ કંટાળેલા છે.
ના ના ભાઈ આવો તમે અમને હાલવામાં કરશો, તમે એ બંધ થઈને બેહી રહો.
અમાર નામ ના લેતા પાછા.
હારું.
ખોટ આપણી બુદ્ધિ છો
ડોને મઢીની સામે ભાઈ હા તરત એને જઈને ભાજી નાખું રે. ના જો ને તમે ખાલી.
હેડો, હારું હેડો, તમે અમે જા હેડો.
મને જો આજ તો.
મારી વાત સાંભળો, જબ્બર બેડો માર્યો, આ તો જબ્બર થાય કડમ કડા.
હવે આપણે તો ઓઠ વારે રૂવાનું લાકડા મોકલું થઈ ગયું.
ના બાપા, આપણે પાડી દે કે હોય ને હલાલા કરે એટલે નેકો હટા.
ઉઠ લે હે.
ચમ અત્યારે આયા?
એલા શું કીધું તે? તું વાતો શું કરે છે લે? ઉઠ.
જે વાતો કરી દે.
તું વાતો શું કરે એમ તો મારી તું એમ કહે.
જે કરી દે તમે શું?
અલ્યા.
બેસીને વાત કરો.
શું બે હા બે એવું રાખ્યું જ નહીં.
જી વાત નહીં રાખ્યું.
અલ્યા હું અભણ છું એટલે ખરા તું શું શું તો એટલે બિલ ભરવા જાય અહીંયા બિલ આલે અડધો ગપ કરે એમ ને.
ક્યાં કર્યો છે?
ગપ જ કરે ને તાર શું વળી?
ક્યાં કર્યો છે ગપ શિખર?
દર ફેરે તું બિલ કરે, તું બિલ દર ફેરે કાપી લે છે.
ચેથી ભાગમાં આવે એટલે તાલું છું.
અલ્યા મારે તારી વાત નથી વાપરવી, નથી વાપરવી, નથી વાપરવી.
આ તો મારો બેટો વેટાડે છે.
નથી વાપરવી.
શું તાર?
નથી વાપરવી. તે શું કીધું તું તે વાતનું વાતનું વાત.
લે લે.
ગપુરજી રહેવા દો, લે ગપુરજી.
તમે આકારે તો ને ખબર તમને હપકાઈ પાછા હોય.
શું વાત તો લાગલો ખો તો ખરી.
એ હું વર્ષો વર્ષ પૂરા પૂરા પૈસા આલું તો મા બેટા તમે અડધા હાલો છો.
ઓ તારી.
તમે આકારે પગ જ ભાગો છો તમે.
આ ડાબડી મુઢા કોઈ નહીં.
તમારે
રહેવા દે, રહેવા દે, ગપુરજી, હવે એવું ના કરાય.
આપણે પગ તો ભાગવો જ પડશે મારે.
આ લે લે અલ્યા ડાબુજી બે.
મેકો કે મેકો ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા ખબી મુઢા વાગે. અલ્યા ખબી મુઢો. અલ્યા લઈ તો કે હરીજી.
યા મેકો કે
ગપુરજી આ રહેવા દો, આ દાડો લ્યા.
પગ
આગળ ઘરે નહીં, રહેવા દો, તમે મોટા ભાઈ રગડો. લ્યા, લ્યા, ગપુરજી.
હારું હારું, એ હવે પાછી વાત રેડી. બે હોય બે હોય.
એ ડાબુજી, તમે કર દાદુ. લે ડાબુજી, તમે કર દાદુ. આ હજી તું બહાર કર દે. અલ્યા, ડાબુજી,
તું મારી
અલ્યા, ડાબુજી, આ તો રહેવા દો, અલ્યા, તું
તાકો મારથી બી જાય જે પરા ઘરે બેહવા દે આપણે હવે. હવે આપણે બેહો.
બે બે શું વાત હતી કોકે મને?
કપડી એમ કે.
તમે અમાર ઘરે આવીને રોટલા ખાઈ લો. જમાદારની વાત કરી ને તો પછી કાઠું થઈ જાય પાછું હોય.
અલ્યા ગપુજી, હવે
નથી ખાવું.
ગપુજી મોણે ને
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.